સમાધાન અને સમજાવટ પણ કામ ન કરતા નેતાગીરીએ આંતરિક ચૂંટણી જંગ જેવી સ્થિતિનો સ્વીકાર કરવાનો વખત આપ્યો. ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોમાં સમાનતા સાથે સમૃદ્ધિના સપના સાથે સમરસ સરપંચનો રાસ સિંચનાર ભાજપે જ તેત્રીસ જિલ્લા અને આઠ શહેરોમાં ભાજપના પ્રમુખ બનવા માટે ઈચ્છુક ભાજપી સભ્યોના નામ મંગાવ્યા. હવે સવાલ એ છે કે ઈચ્છુક દાવેદારોની સેન્સ પ્રક્રિયા બાદ પ્રમુખોના નામની જાહેરાત ક્યારે થશે? આ અંગે ભાજપના બે પીઢ નેતાઓના નિવેદન સામે આવ્યા, જેનાથી અનેક ચર્ચાઓ હાલમાં થઈ રહી છે. શું થઈ રહી ચર્ચા, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
ભાજપમાં પ્રમુખ પદનો તખતો તૈયાર. એકતાળીસ પ્રમુખ પદ માટે ક્યારે થશે નિમણૂક? શિસ્તબદ્ધ પાર્ટીમાં દાવેદારોનો કેમ ફાટ્યો રાફડો? ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા અને શહેરના નવા પ્રમુખની પસંદગી માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોકે હવે જિલ્લા અને શહેરના નવા પ્રમુખના નામોની જાહેરાતને લઈને મહત્વના સમાચાર આવ્યા છે. રાજ્યના તેત્રીસ જિલ્લા અને આઠ મહાનગર ભાજપના પ્રમુખના નામની જાહેરાત માટે હજુ થોડી રાહ જોવી પડશે. ભાજપના એકતાળીસ પ્રમુખ પદ માટે તેરસો દાવેદારોનો રાફડો ફાટ્યો છે. એકવીસમી જાન્યુઆરી સુધીમાં પ્રદેશ પ્રમુખના નામ જાહેર થવાની સંભાવના છે. રાજ્યમાં આવનારા મહિનાઓમાં બોતેર પાલિકા, બાણું તાલુકા પંચાયત, જૂનાગઢ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે. ઉત્તરાયણ અગાઉ ભાજપના શહેર જિલ્લા પ્રમુખો તેમજ વીસમી જાન્યુઆરી સુધીમાં પ્રદેશ પ્રમુખના નામ જાહેર થવાની સંભાવના વચ્ચે શિસ્તબદ્ધ પક્ષમાં હુંસા તુંસી જેવી આંતરિક સ્થિતિ હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. જોકે આ મામલે ભાજપના પીઢ નેતાઓ કહી રહ્યા છે કે પક્ષમાં કોઈ કકડાટ નથી અને ટૂંક સમયમાં પ્રમુખોની જાહેરાત થશે.
કાર્યકર્તાઓ ખૂબ દાવેદારી કરી છે, પરંતુ પાર્ટી જે નિર્ણય કરશે, કાર્યકર્તા શિસ્તબદ્ધ રીતે પાર્ટીના સાથે રહી અને મદદ કરીને કામ કરશે, પાર્ટીને આગળ વધારશે, એમાં કોઈ સવાલ નથી.
પૂર્વ મુખ્યમંત્રી ભાજપના કાર્યકરોને શિસ્તબદ્ધ ગણાવી રહ્યા છે, પરંતુ સમાજના આગેવાનોને સ્થાન મળવાનો દાવો ખુદ કેબિનેટ મંત્રી કહી રહ્યા છે. સંગઠનમાં કોળી સમાજના આગેવાનોનું પ્રભુત્વ વધે તેવી માંગ કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા કરી રહ્યા છે.
હા, હજી આગામી દિવસમાં સંગઠનની પ્રક્રિયા ચાલે છે. સંગઠનમાં પણ અમને ભરોસો અને વિશ્વાસ છે અને સૌ સમાજને જે રીતે નાનું મોટું પ્રતિનિધિત્વ મળતું હોય એમ કોળી સમાજને પણ પ્રતિનિધિત્વ મળશે.
એટલું જ નહીં, સરકારના મંત્રીમંડળમાં ફેરફારોની અટકળો વચ્ચે પણ સમાજનું પ્રભુત્વ રહેવાનો દાવો કુંવરજી બાવળિયાએ કર્યો છે. કુંવરજી બાવળિયાનું કહેવું છે, આગામી સમયમાં પણ કોળી સમાજને સરકારમાં પ્રભુત્વ મળશે.
ને અત્યારે પણ કોળી સમાજનું પ્રતિનિધિત્વ છે જ અને સ્વાભાવિક છે કે રાજ્ય સરકારમાં સૌ સમાજનું પ્રતિનિધિત્વ રહે એવું સૌ કોઈ ઈચ્છતા હોય, એટલે આમાં અત્યારે પણ પ્રતિનિધિત્વ છે અને ભવિષ્યમાં જે કંઈ હાઈકમાન્ડ વિચારે એમાં તો આપણે કહી શકીએ નહીં, પણ જે નિર્ણય કરશે હાઈકમાન્ડ એ પ્રમાણે દરેક સમાજનું પ્રતિનિધિત્વ જળવાઈ રહેશે.
પ્રાપ્ત અહેવાલ પ્રમાણે ગુજરાત જિલ્લા અને શહેર ભાજપ પ્રમુખો માટે કેન્દ્રીય ભાજપ સાથે ચર્ચા વિચારણા હજુ કરવાની બાકી છે. દિલ્હી કમાન્ડમાંથી લીલી ઝંડી મળ્યા બાદ ભાજપના શહેર અને જિલ્લા પ્રમુખોની જાહેરાત થશે. જણાવી દઈએ કે અગાઉ શહેર અને જિલ્લા પ્રમુખોની પસંદગીને લઈને ગાંધીનગર કમલમ ખાતે બેઠક યોજાઈ હતી. સંગઠન મહામંત્રી રત્નાકર, મુખ્ય ચૂંટણી અધિકારી ઉદય કાનગડ અને જિલ્લા ચૂંટણી અધિકારીઓ વચ્ચે આ બેઠક થઈ હતી. જિલ્લા ચૂંટણી અધિકારીઓ તેત્રીસ જિલ્લા પ્રમુખ, નવ મહાનગરના શહેર પ્રમુખ માટે દાવેદારોની યાદી સાથે પહોંચ્યા હતા. Bureau report, Zee media.
તોડાતું મોત. ભાવનગરની સરટી હોસ્પિટલ.